ઓમ નમો ભગવતે વાસુદેવાય નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજે આપણે ચોવીસ એપ્રિલ બે હજાર પચીસને ગુરુવારે આવનારી ચૈત્ર મહિનાની વરુથની એકાદશી વ્રતનો મહિમા વ્રતની વિધિ તથા વ્રતની કથા સાંભળીશું તથા વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય સંપૂર્ણ વિગતવાર જાણીશું સાંભળીશું ટૂંકમાં કહીએ તો આ એકાદશીનો સત્સંગ આજે આપણે કરવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો આજના પવિત્ર દિવસે એકાદશીનો એવો સત્સંગ અમારી સાથે કરજો કમેન્ટ સેક્શનમાં એકાદશી નિમિત્તે જય શ્રી કૃષ્ણ લખજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલજો મિત્રો સૌ પ્રથમ આપણે આ એકાદશીનો અર્થ સમજીએ એટલે કે વરથીની એકાદશીનો અર્થ સમજીએ તો કે ભગવાન શ્રી નારાયણ સર્વ પ્રકારે આપણી એટલે કે અંદરથી બહારથી દરેક પ્રકારે રક્ષા કરે છે અને એમાં પણ જે ભક્તો આજે ભગવાનને પ્રિયતિથી એવી આ એકાદશીનું વ્રત ધારણ કરે છે વ્રતના નિયમોનું પાલન કરે છે તથા ભાવપૂર્વક ભગવાનનું પૂજન કરે છે ભગવાનના તેના ઉપર વિશેષ આશીર્વાદ બને છે અને કહેવાય છે ને ભગવાન તો દરેક જીવ ઉપર સરખો પ્રેમ વરસાવે છે જે કોઈ ભગવાનનું પૂજન કરે ના કરે ભગવાનને યાદ કરે ના કરે પરંતુ ભગવાન તો હંમેશા તેનું સુખ જ ઈચ્છે છે પુત્ર કુપુત્ર થાય પણ માવતર કમાવતર ન થાય એટલે ભગવાન તો હંમેશા તેના બાળકોનું રક્ષણ કરતાં જ આવ્યા છે અને હજી પણ રક્ષણ કરવાના જ છે અને એટલા માટે તો ભગવાને અવતાર ધારણ કર્યા અને હજી પણ પણ આ કળિયુગમાં અવતાર ધારણ કરીને આપણા સૌ જીવોની રક્ષા કરવા આવશે તો આપણે પણ જેટલું પણ ભગવાનનું કાર્ય થાય એટલું કરીએ કે જેમાં આ એકાદશી વ્રતને ઉત્તમ માનવામાં આવ્યું છે બ્રહ્મ હત્યા જેવા ઘોર પાપ પણ એકાદશીનું વ્રત કરવાથી નષ્ટ થઈ જાય છે અને એમાં પણ ભગવાનનું જો પૂજન તુલસીદળ અર્પણ કરીને કરવામાં આવે છે તો ભગવાન આપણને સર્વ પાપોમાંથી મુક્તિ પણ આપે છે આજે ભગવાન સમક્ષ બેસીને વ્રતનો સંકલ્પ કરવો જોઈએ કે પ્રભુ હું આજે એકાદશીનું વ્રત કરું છું હે નાથ મારી લાજ રાખજો હે પ્રભુ મને શક્તિ આપજો કેમ કે જો ભગવાનની ઈચ્છા હોય તો જ આપણે કોઈ પણ કાર્ય કરી શકીએ અને એકાદશીનું વ્રત તો જ કરી શકીએ અન્યથા આપણા શરીરમાં એવી શક્તિ નથી કે આપણે ભગવાનનું પૂજન કરી શકીએ કાર્ય કરી શકીએ અને વ્રત કરી શકીએ એટલા માટે હંમેશા જ્યારે આપણે કોઈ પણ વ્રત કરતા હોય ત્યારે તે દેવતાઓનું ધ્યાન ધરીને તેમની પાસે તેમને પ્રાર્થના કરીને જ વ્રતની શરૂઆત કરવાની અને વ્રત પૂર્ણ થઈ જાય ત્યારે વ્રતમાં થયેલી ભૂલચૂપની માફી પણ માગવાની આ વ્રત નિર્જડા થઈ શકે જળ ગ્રહણ કરીને થઈ શકે કે પછી ફળ કે ફરાળ લઈને પણ કરી શકાય જેની જે પ્રમાણે શક્તિ એ રીતે વ્રત કરવું જોઈએ અને જે કોઈ ગર્ભવતી છે નાના બાળકો છે વૃદ્ધો છે અથવા તો કોઈ આવા ઉનાળાના તડકામાં કામ કરતું હોય અને તેને પણ એકાદશી વ્રત કરવાની ઈચ્છા હોય પરંતુ ઉપવાસ ન કરી શકતા હોય તો તે એક ટાઈમ ભોજન લઈ શકે છે પરંતુ ધ્યાન રાખવાનું કે આપણે એકટાણામાં ભાતનો ઉપયોગ કરીએ નહીં એટલે કે ચોખાનું સેવન આજનો એક દિવસ ન કરીએ પરંતુ તેની સાથે એ પણ ધ્યાન રાખવાનું કે બારસના દિવસે ખાસ કરીને ચોખાનું સેવન કરવાનું એટલે કે એકાદશીના બીજા દિવસે ખાસ કરીને ચોખાનો કોઈપણ રીતે ભોજનમાં ઉપયોગ થવો જોઈએ કે જેનાથી આપણને એકાદશીનું ફળ મળે છે આ ચૈત્ર મહિનો ભાદરવામાં આવતા પિતૃ પક્ષની જેમ જ પિતૃ મહિનો કહેવાય છે આપણા પૂર્વજનો મહિનો કહેવાય છે તો એકાદશીના દિવસે આપણે તેમની પાછળ કાર્ય કરાવી શકીએ છીએ અથવા તો આપણે આજના દિવસે આપણા પિત્રોની પાછળ ગીતાજીનો અધ્યાય પણ સાંભળી શકીએ છીએ વાંચી શકીએ છીએ અને તે ગીતાજીના અધ્યાયનું ફળ જો આપણે આપણા પિતૃદેવતાને અર્પણ કરીએ છીએ તો તેઓની સદગતિ થાય છે અને પિતૃના આપણને આશીર્વાદ પણ મળે છે જે ઘરમાં શાલિગ્રામ ભગવાનની પૂજા થાય છે તુલસીજી સાથે પણ શાલિગ્રામને બેસાડીને પૂજા થઈ શકે છે અને ઘરના મંદિરમાં પણ ભગવાન વિષ્ણુની ભગવાન શ્રી કૃષ્ણની લક્ષ્મી નારાયણની મૂર્તિ ફોટો હોય કે જેને આપણે નિત્ય માનીને પૂજા કરતા હોઈએ તેમનું પણ આજે વિશેષ પૂજન થાય છે એકાદશીના દિવસે માસ મદિરાનું સેવન ન કરવું પારકા અન્નનો ત્યાગ કરવો આજે થઈ શકે તેટલું મૌન ધારણ કરવાનું તથા મંત્ર જપ શાસ્ત્ર પઠન કીર્તન કરવું કે જે આપણને આજે એકાદશીએ વિશેષ લાભ આપે છે આજે બહારનું ભોજન બની શકે ત્યાં સુધી ત્યાગવું જોઈએ આજના દિવસે લસણ ડુંગળીનું પણ સેવન ન કરવું પરંતુ આજે ફળનો રસ છે ફળ ફ્રૂટ છે દૂધ છે તે લેવું લાભદાયી ગણવામાં આવ્યું છે આજે સૂર્યનારાયણ દેવનું દર્શન કરી લેવું જોઈએ અને એ પછી ભગવાન શ્રી હરિનું નામ સ્મરણ કરવું ક્ષમા માગવી અને એકાદશીના દિવસે ઘરમાં વધુ પડતી સાફ સફાઈ પણ ન કરવી જોઈએ કારણ કે કીડી જેવા નાના સૂક્ષ્મ જે જીવાણુ છે તે તેનાથી મૃત્યુ પામે છે આ દિવસે ખાસ કરીને ધ્યાન એ પણ રાખવું કે વાળ ન કાપવા નહીં મધુર ભાષી રહેવું અધિક ન બોલવું મૌન પાડવું મર્યાદા જાળવવી સત્ય બોલવું યથાશક્તિ દાન પૂર્ણ કરવું અને જે કાંઈ આપણે ગ્રહણ કરીએ તે પ્રત્યેક વસ્તુ ભગવાનને ભોગ લગાવીને તેમાં તુલસીપત્ર પધરાવીને જ ગ્રહણ કરવું જોઈએ એકાદશીના દિવસે જો કોઈ સગા સંબંધીનું મૃત્યુ થાય તો તે દિવસે વ્રત કરીને સંકલ્પ કરીને જે મૃતક છે તેને આ એકાદશીનું પુણ્ય અવશ્ય આપવું કારણ કે આ કાર્ય ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવ્યું છે તેનાથી જીવન મૃત્યુ સુધરી જાય છે એકાદશીનું વ્રતનું પુણ્યફળ આમ તો કોઈ પણ પ્રાણીને આજે આપણે અર્પણ કરી દઈએ તો પણ આપણને ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે કારણ કે પ્રાણી માત્રમાં ઈશ્વર શ્રી નારાયણનો વાસ છે પ્રભુનો વાસ છે માટે કોઈપણને આપણે એકાદશી વ્રતનું ફળ આપી શકીએ છીએ જીવતા હોય તેને પણ પરંતુ આ દિવસે જે કાંઈ આપણે કરીએ તે પ્રભુને સમર્પિત કરતાં કરતાં ચાલવું જોઈએ સંતોષ રાખવો જોઈએ કે જેનાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે આજના દિવસે ગાયને ઘાસચારો નાખવો જોઈએ પક્ષીને ચણ નાખવું જોઈએ મૂંગા પશુ પક્ષી પ્રાણી માટે પાણીની વ્યવસ્થા કરવી જોઈએ જો પ્રભુની કૃપા અનુસાર આપણે કોઈપણ જગ્યાએ પાણીનું પરબ બંધાવી શકતા હોય તો તે પણ બંધાવવું જોઈએ કોઈ જગ્યાએ આજનો એક દિવસ આપણે છાસ વિતરણ કરી શકીએ તો તે પણ કરવું જોઈએ ઉનાળાના તડકામાં જો આપણે કોઈને શરીરમાં ટાઢક આપીએ છીએ તો તેનાથી મોટું કોઈ પુણ્યનું કામ કદાચ હશે જ નહીં કેમ કે જ્યારે આપણે કોઈ બીજા જીવને સંતોષીએ છીએ ત્યારે આપણે પ્રભુને સંતોષિયા ગણી શકાય કેમ કે દરેક સજીવ અને નિર્જીવમાં ભગવાનનો વાસ રહેલો છે કે જે વચન ગીતાજીમાં જ ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે આ એકાદશીનું વ્રત માસિક ધર્મમાં સ્ત્રી હોય તો તે પણ કરી શકે સૂતક હોય તો પણ કરી શકાય પરંતુ એ દિવસે ભગવાનનું પૂજન ના થઈ શકે આજના દિવસે અચાનક બહાર ગામ જવાનું થાય તો પણ એકાદશીનું વ્રત કરી શકાય છે પરંતુ જો પૂજન થતું નથી તો મનનો ભાવ પ્રભુમાં રાખીને એકાદશીનું વ્રત કરવું પરંતુ એ વાત યાદ રાખવી કે આજના દિવસે આપણે એકાદશીનું વ્રત એકદમ શુદ્ધતાથી સરળતાથી કરવું જોઈએ કે જેથી આપણે પુણ્યના ભાગી બનીએ છીએ પાપ નષ્ટ થાય છે જન્મ મરણના ચક્કરમાંથી છૂટી જવાય છે આજના દિવસે જેટલું પણ થઈ શકે તેટલું ધાર્મિક કાર્ય કરવું દાનપુણનું કાર્ય કરવું તથા ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણી પાવું જોઈએ આજે રાત્રે થઈ શકે ત્યાં સુધી જાગરણ કરવાનું અને વ્રતના બીજા દિવસે બારસના દિવસે વ્રતના પારણા કરવાના વ્રતને તોડવાનું કે જેમાં આપણે જો દાળિયા ખાઈને અથવા તો ચણાના લોટની કોઈ પણ વાનગી ખાઈને પ્રભુ સમક્ષ બેસીને વ્રતને તોડીએ છીએ વ્રતને પૂર્ણ કરીએ છીએ તો તે પારણાને ઉત્તમ પારણા માનવામાં આવ્યા છે તો થઈ શકે તો તેનાથી કરવું અથવા તો જો તે ન હોય તો બીજી કોઈ પણ વસ્તુ ખાઈને પણ વ્રતના પારણા કરી શકો છો તો આ રીતે ચૈત્ર મહિનાની વદ પક્ષની વરૃની એકાદશી વ્રતનો મહિમા વ્રતની વિધિ તથા વ્રતના પુણ્યફળ વિશે આપણે વાત કરી હવે આપણે એકાદશીની વ્રત કથા સાંભળીશું કે જે સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને કહી હતી તો હવે આપ સૌ લોકો ધ્યાનપૂર્વક એક ચિત્તે મનમાં ભગવાનનું નામ સ્મરણ કરતા ભગવાન સમક્ષ બેસીને આ કથાનું શ્રવણ કરજો કે જેનાથી જેનાથી આપણને એકાદશીનું નું સંપૂર્ણપણે ફળ મળે છે તો બોલે શ્રી શ્રી કૃષ્ણ જય જય વિષ્ણુ યુધિષ્ઠિરે પૂછ્યું હે વાસુદેવ આપને નમસ્કાર કરું છું આપ મને ચૈત્રવદી એકાદશીનું નામ અને મહાત્મય કહો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે રાજન

જે ફળ મળે છે તે એકાદશીના વ્રત માત્રથી મળી જાય છે શ્રદ્ધાથી વ્રત કરનાર આલોક તથા પરલોકમાં વંચિત ફળની પ્રાપ્તિ કરે છે આ વ્રતથી ભોગ અને મોક્ષ બંને મળે છે હે રાજન ઘોડાના દાનથી હાથીનું દાન અધિક તેથી પૃથ્વીનું દાન અધિક તેથી સુવર્ણનું દાન અધિક અને તેથી પણ અન્નદાન અધિક ગણાય છે કારણ કે અન્ન વડે પિતૃ દેવો તથા મનુષ્યોની તૃપ્તિ થાય છે અન્નદાન સમાન કન્યાદાન છે એમ ભગવાન પોતે કહે છે અને આ સઘળા દાનથી વિદ્યાદાનને પણ શ્રેષ્ઠ ગણવામાં આવ્યું છે આમ વિદ્યાદાનથી જેટલું પુણ્ય મળે છે તેટલું પુણ્ય વરુથિની એકાદશીથી થાય છે વરુથિની એકાદશીનું વ્રત કરવાથી સો કન્યાદાન સમાન પુણ્ય મળે છે વરુથિની એકાદશીનું વ્રત કરનાર વૈષ્ણવે કાસાના પાત્રમાં ભોજન અડદ મસૂર ચણા કોદરા શાક મધ પારકું અન્ન એ વસ્તુઓ દસમના દિવસે તજવી જોઈએ જુગાર નિંદ્રા તાંબુલ દાંતણ પરનિંદા ચાડિયાપણું પતિતોની સાથે ભાષણ ક્રોધ અસત્યનો એકાદશીના દિવસે ત્યજવો ઉપરાંત કાસાનું પાત્ર અડદ મસૂર મધ કસરત મહેનત અસત્ય ભાષણ બીજી વખત ભોજન હજામત તેલ મર્દન પારકુ અન આટલી વસ્તુ બારસ ના દિવસે પણ ત્યજવી જોઈએ હે રાજન જે માણસો આવી રીતે વરુથની એકાદશી નું વ્રત કરે છે તેના સઘળા પાપો ક્ષય થાય છે એકાદશીની રાત્રે જાગરણ કરીને વિષ્ણુ નું પૂજન કરે તે સઘળા પાપોથી મુક્ત થઈને પરમ પદને પામે છે જે મનુષ્ય આ કથાનો પાઠ કરે અથવા સાંભળે છે ત્યાં લોકના પાપથી મુક્ત થઈ ભગવાનના ધામને પામે છે આવી રીતે ભવિષ્યપુરાણમાં ચૈત્ર કૃષ્ણ પક્ષની વરુથી એકાદશીનું મહાત્મય કહેલું છે કે જે આપણે સૌ લોકોએ સાંભળ્યું તો બોલે શ્રી વિષ્ણુ ભગવાન કી જય શ્રી કૃષ્ણ ભગવાન કી જય શાંતાકારં ભુજંગ શયનમ पद्मनाभं सुरेशं विस्वाधारं गगनसदृशं मेघवर्णं शुभाङ्गं लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यम् वन्दे विष्णुं भवभयहरम् સર્વલોકેનાથમ તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે ચૈત્ર માસના વધ પક્ષની વરુથિની એકાદશીનું મહાત્મય વ્રતની કથા વ્રતની વિધિ સાંભળી આશા છે કે આ એકાદશીનો સત્સંગ આપ સૌ લોકોએ અમારી સાથે કર્યો હશે અને આવી જ રીતે કરતા રહેશો કે જેના માટે આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં જો આપ નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આવા જ અવનવા વિડીયો ભવિષ્યમાં પણ આપને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર